હા, ડોક્ટર તમે દવા કરશો?
ઓવા. ઓવા.
આવડે છે?
આવડે છે.
હેડો તા.
અલે પણ હોભળ તો ખરો.
ના, હેડો ને ભલા માણસ તમે.
અલ્યા પણ હોભળ તો ખરો લ્યા.
ના, ના, હેડો.
અલ્યા તારી લ્યા.
હું કહું છું કોઈ ડોબાન ડોક્ટર ડોકવા તો ભરવા તૈયાર નહીં, મારી નાખવાની બીક બતા મને મારી નાખે ને દાવા ના કરો તો મારે.
શું થાય પણ?
હું તો ડોક્ટર લાવ્યો. એટલે ડોશી ચો ના આવી ગઈ? ચંચે, ઓ ચંચે, એટલે ચો જતી રહી? કઈ દેખાતી નહીં. બપોરના 12 થાય, પેટમાં બલાડો બોલે, ભૂખ લાગી હે. ચો ગઈ ઓ ચંચી?
ડોહા, ચમ રાડો પાડો છો?
અહીં બપોર 12 થયા, પેટમાં બલાડો બોલે, તું ચો ના આવી જીતી એમ કઉ છું.
ડોહા, હવારો હવારો ચાની ભૂખ લાગી જાય છે. ખાવા કોઈ બનાવેલું નથી. ખાવું હોય તો લાડવા પડ્યા છે તો આલુ, ભરવા હોય તો લેતી આવું.
હાર બાપા, જે હોય લેતી આય. બપોરના 12 થયા, હજુ આ પેટમાં બલાડો બોલ્યો, ખાવાનું હજુ ઠેકાણું નહીં, અને હજુ તો પાઈ સગડીને જેમ ઉકરા બાપા. એટલે તારે જે હોય લાડવા પડ્યા હોય, મગજ પડ્યું હોય, જે હોય લેતી આય, ભૂખ લાગી બરોબર રે. આ ચંચીએ તો આખી જિંદગી મારું લોહી પીધું, કદી મને સુખ ના આલ્યું બાપા. આઈક ના આવ્યા.
લેડો, હા ભલે લેડો જામ.
લે તું ચોહી લાવી, બહુ પૈસા પડ્યા તાર જોડે.
લોહી પી ગયો, મારે તો ઘેર કોમ છે બહુ.
બાપા જબરું આ તો ગરમ થયા. હા, સારું થયું લાડવા લાવી તો મારો. હાશ, તારે પેટમાં તાટક વરી બાપા. હાશ, હવે આની રોતે ઊંઘવા દે ભાઈ. હા, હવે સારું લાગ્યું કમ્પ્લેટ. હવે મોજ આવી ગઈ ભાઈ, મોજે મોજ, મોજે દરિયા. હા, મારો આ પેટમાં જમવી તો લે, મારા સારું રહેવાતું નહીં લે. લે ચંચે, ઓ ચંચે, આ શું થવા મળ્યું આ પેટમાં? શું ખવડાવ્યું? આ ચોહી લાડવા બાપા લાવી હતી તું. ઓ ચંચી,
અલા ડોહા, શું થયું? હવે તો ચપ્પા દે, ખાધું તોય.
ચંચી, આ તું લાડવા ચોહી લાવી? આ હુંગુ હુંગુ કરી માર તો પેટની પથારી ફેરી રહ્યો છે બાપા. મારે નહીં રહેવાતું, રોમે નહીં રહેવાતું બાપા, એક સાથે મારે રહેવાતું નહીં. શું મારા મોઢા અમું જોઈ રહ્યું બાપા?
હા ડોહા, લાડવા બધા ખાઈ ગયો
ઓ બાપા,
તો પછી પેટમાં વીતા જ ના.
ઓ ચંચી, ઓ ચંચી, જા જલ્દી બાપા, ફત્યાને બોલાય લાય તો કોક ડોક્ટર બોક્ટર ને બોલાય લાવા. મારા અહીં નહીં રહેવાતું બાપા, મારા અહીં નહીં રહેવાતું.
હા, શાંતિ રાખો ડોહા. હા ડોહા, શાંતિ રાખો. હું ફતાભાઈને બોલાવું છું અને એ ડોક્ટરને બોલાવી લાવે. હું તો કંટાળી ગઈ આ ડોહાથી.
1 hour later.
ફતાભાઈ, ઓ ફતાભાઈ, ફતાભાઈને જોયા હતા?
એ તો ઊંધા પડી રહ્યા ખેતરમાં.
ઓ ફતાભાઈ, ઓ ફતાભાઈ, ફતાભાઈ, ઓ ફતાભાઈ, લો હેડો હેડો હેડો, તમારા ભાઈ તો ઘેર બીમાર પડ્યા છે.
શું થયું? લાખુબેન થયું શું? હે, બહુ મોડા થઈ ગયા? ના હોય તો ખાવામાં આવ્યું તો કશું? શું થયું લાખા, શું થયું?
ચો ફત્યા, ચો મરી ગયો તો તું?
એટલે હું ચેતન હતો.
ઓ બાપા, મને તો પેટમાં નહીં રહેવાતું મારા પેટમાં.
શું થયું પણ? એટલે શું ખાધું તું પણ તે?
અરે હવે આ ચંચી ચોહી લાડવા લાવી સસ્તા, ખબર જ નહીં.
હા,
મારા પેટમાં રહેવાતું નહીં ભાઈ, ચોક ડોક્ટર બોક્ટર હોતી લાય.
લાડવા ખવડાય? લાડવા શું ખાઈ ગયું તું?
એટલે આ ચંચી પેલા ભૂરિયા કંદોઈ તો અહીં સસ્તા લાડવા લાવી ને તો એ ખાઈ જાય, એમાં મને વિતા.
હા,
તું ડોક્ટરની વ્યવસ્થા કર, ચોકી ડોક્ટર હોતી લાય મારા હતા, નકર મારે નહીં રહેવાતું બાપા.
એવું? તું શાંતિ રાખ, હું અત્યારે જ જાઉં છું.
હાલ ના હાલ લેતો હોય ડોક્ટર, તૈયારીમાં લેતો હોય બાપા.
5 મિનિટ રાહ જો. ગયો, આવ્યો, ગયો. અરે આ લખડો કંટાળી ગયો લખડાથી યાર. આજ બપોરે અત્યારે ચો હું ડોક્ટર શોધવા જાઉં કોણ? કંટાળી ગયા મારી તો દર વખત મારી જરૂર, મારી જરૂર, મારી જરૂર. અરે ભલા ભાઈ, પેલા બાઘા ડોક્ટરનું દવાખાનું ખુલ્લું છે આપણું?
હા બોલો. એટલે ભલા માણસ હતા 1:30 વાગે હોતું હોય ખુલ્લું? તો 4 વાગે ફરી ખુલ્લે હવે.
એવું?
હા.
અલે આ લાખાથી કંટાળી ગયો. એવા ટાઈમે એક તો બીમાર પડ્યો હોય ને બપોરે 1-1:30 વાગે, તો પેલા ભલાને પૂછ્યું તો એ દવા ડોક્ટર ના મળ્યો, બીજા આગળ જવું.
લો
હા.
દોણ હાથે આને ગોળીઓ ત્રણ ટાઈમ આપજો, બરાબર?
હાર.
મને આફરો ચડેલું એ કશું થયું નહીં, સીધા સારું થઈ જશે.
નહીં.
હા, ચાલો.
હા.
પેલો ડોક્ટર જેવો તો લાગે છે, એને જઈને મળું. હા, અરે ડોક્ટર તમે દવા કરશો?
ઓવા ઓવા આવડે છે.
આવડે છે? હેડો તા.
અલ્યા પણ હોંભળ તો ખરો.
ના હેડો ને ભલા મોણા તમે.
અલ્યા પણ હોંભળ તો ખરો લ્યા.
અરે ના ના હેડો, ના ના હેડો.
અલ્યા તારી લ્યા, મને હોંભળ તો ખરો લ્યા.
અરે તમે બીમાર થઈ ગયો મારો ભાઈ, હેડો.
ઓ તારી આ અલ્યા ઓ બુડો મારું હોંભળ છે.
ના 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 હેડો, દવા કરવાની પેલો ભાઈબંધ મારો બીમાર થઈ ગયો. ભલા મોણા મારો પેલો, અરે લખો પેલો મારો ભાઈબંધ બીમાર થઈ ગયો છે, મારે કશું નહીં વાપરવું.
અલ્યા બુડા હોંભળ તો ખરો પણ ઓ તારી. અલ્યા પણ મારી વાત તો હોંભળ લ્યા બુડા.
ના હેડો, ના મારે લખાને દવા કરવાની, મરવા પડ્યો.
અલ્યા તારી આ. અલ્યા મારું હોંભળી બુડા, હું સાચું કહું છું લ્યા.
હવે ના મારે કશું નહીં વાપરવું, કઈ વાપરવું નહીં.
અલ્યા તારી આ. ના અલ્યા હોંભળ લ્યા, અમને તો સમજાવવા, મારે અમને તો સમજાવવા લ્યા.
કશું નહીં સાંભળું, કશું નહીં સાંભળું. અલ્યા પેલો લખો મારો મરવા પડ્યો હોય ને.
અલ્યા અલ્યા, પણ મારી વાત તો સાંભળો લ્યા.
ના, પેલા દવા કરવાની, પેલા દવા કરવાની.
અલ્યા ભણા, તમે આમ કરો લ્યા. એ મારી વાત તો સાંભળ લ્યા.
આ જો આની હાલત જો.
અલ્યા ઓહો, અલ્યા પણ મારી વાત તો સાંભળ લ્યા.
મારે કશું ડોક્ટર સાંભળવું નહીં. પેલા લાખાની દવા કરો.
અલ્યા મારી વાત તો સાંભળ લ્યા આપડા.
મારે કોઈ વાત સાંભળવી નહીં. આ લખાની દવા કર ડોક્ટર તું, નહીં તો આ પાવડો જોયો છે. પૈસા કેટલા જોઈએ તાર બોલ.
એ મારા હારા ડોબા જેવો કોઈ સમજવા તૈયાર નહીં, મારું સાંભળતો નહીં, મારા હારા સાંભળવા તૈયાર નહીં, નહીં કરું મારા હારા મનમાં નાખશે. હા ભાઈ, તારા ડોહાની બોટલ ચડાવી દઉં છું. હા, આમ સારું થઈ જશે.
હા, બોટલ ચડો, બોટલ ચડો, ચડો ફટાફટ, ચડો ચડો ચડો,
હા લો ફટા ભાઈ, બોટલ ચાલો.
જલ્દી ચડાવો ચડાવો ચડાવો, જલ્દી ચડો ચડાવો જલ્દી ફટાફટ ચડાવો.
આ બાટલો ચાલી રાખવો પડશે તમારે. બરાબર બરાબર.
આની હાલત ખરાબ થઈ ગઈ છે અત્યારે.
અરે અરે ભાઈ, ડોક્ટર સાહેબ તો અહીં ડોક્ટર કચડા જેવો લઈને આવ્યા બાપા. અને
તું શાંતિ થશે.
હા શાંતિ રાખો, શાંતિ રાખો.
એ તું ઊંઘી રે ડોહા, સારું કરવું હોય તો ઊંઘી રે.
અરે નહીં યાર, તું મને અરે અરે
લે ઊંઘી રે ડોહા, શાંતિ શાંતિ ઊંઘી રે. અરે ઊંઘી રે તું, સારું કરવું હોય તો ઊંઘી રે, શાંતિ ઊંઘી રે.
એ તું સીધું જ ચાલ રાખ, સીધું ચાલ રાખ.
આ મારે પકડવાનું ડોક્ટર, આ મારે પકડવાનું.
ઊંચો હાથ રાખો, ઊંચો હાથ રાખ લ્યા.
અલે આ મારે પકડવાનું.
અરે હારા ડોબા જેવા બધા ચોહી પર. લો
અલે ડોક્ટર, ઓ ડોક્ટર, આ બાટલો પતી ગયો.
હો ભાઈ હો, શાંતિ રાખ, શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ.
અરે કાઢો ફટાફટ.
અલા કાઢું છું લે ભાઈ, શાંતિ રાખ ને લ્યા. ઓ તારી હું મારા હમણાં બધા ડોબા જેવા ડોબા જેવા.
હવે પતી ગયું, પણ પૂરું થઈ ગયું. શાંતિ શાંતિ શાંતિ.
શાંતિ રાખો, શાંતિ રાખો.
ડોક્ટર, ઓ ડોક્ટર,
હા બોલ.
કેટલા પૈસા થાય આપડા?
500 રૂપિયા.
500. લો 500.
હો સારું થઈ જશે. હા હા, Complete complete.
કમ્પ્લીટ ને? જાઓ તા, આવજો.
હવે ડોબાઓને ખબર પડશે મારા દવામાં કેટલો પાવર છે. હું કોને કહેતો હતો એટલે હોંભર હોંભર, પણ હોંભરવા તૈયાર નતો. હું ડોબાનો ડોક્ટર લ્યા ન કહું છું કે હું ડોબાનો ડોક્ટર ડોકવા, પણ હોંભરવા તૈયાર નહીં. મારી નાખવાની બીક બતા મને મારી નાખે ને દાવા ના કરો તો મારા.
એટલે શું થયું?
કઈ ડોક્ટર લાવ્યો તો લ્યા?
લાખા પણ
હું તો અહીં ડોક્ટર લાવ્યો હતો.
ડોક્ટર કઈ ગયો પેલો? ડોક્ટર પકડો. ઓ ડોક્ટર, ડોક્ટર, ઓલે ડોક્ટર.
અલ્યા શું થયું પાછું? હું
એટલે પેલા દવા કેવી કરી? પેલા તો ધરું જશે બરોબર પેલો તો.
ઓલ્યા પણ તને એમ થાય તો હું શું કરું? લે, હું ડોબાનો ડોક્ટર, હું તને કાનનો કહેતો તો સાંભળવા તૈયાર નતો.
ડોબાનો એટલે ડોબાનો ડોક્ટર.
હવે આ મારી વાતો સાંભળી નહીં, હું ડોબાનો ડોક્ટર, પણ તું મન માર નાખવાનો હતો એટલે માર તો બે બાટલો ચડાવી દીધો.
હા, એટલે પણ ખોટી દવા કરવાની આવી.
અલ્યા પણ બે બાટલો ચડાવ્યો ને, હા
હા, એટલે ડોક્ટર યા એ દવા કેવી કરી પેલા લાખુજી?
એટલે બાટલો ચડાવ્યો.
પણ એ બાટલો શેનો હતો એ તો કે.
અલ્યા આ ડોબોનો પાહો મેલવાનો બાટલો ચડાવ્યો છે.
અરે ભગવાન,
મારા ભોગવો મારા ચાંદનો કહેતો હતો કે ડોબાનો ડોક્ટર, મારું સાંભળવા તૈયાર નહીં, સાંભળવા તૈયાર નહીં.
આને પકડવો પડશે, મારે પકડવો પડશે. એ ભાઈ
એટલે બોલો ડોક્ટર, શાની દવા કરી?
મારી ગયો ડોક્ટર, ડોક્ટર ગતો રહો.
શાની દવા કરી? પણ દવા શાની કરી?
એને ભાભી પાહો મેલાવાની દવા કરી હતી. બેસન ડોક્ટર હતો તો. જોયું ચંચી ભાભી, તમારા 50 રૂપિયા બચાવવા હાતર 500 કાઢવા પડે ને, અને હજુ એને આગળ લઈ જવું ના પડે તો એટલું સારું છે. જોયું મિત્રો, જો તમને કહું છું, આ દિવાળીની સિઝનમાં તમે સસ્તી મીઠાઈના ચક્કરમાં પડતા નહીં, નહીં તો આ લાખુબા જેવી હાલત થશે. અને મિત્રો બીજું કે ડૉક્ટર જોડે જ્યારે પણ દવા કરાવવા જાઓ ત્યારે પણ ધ્યાન રાખીને કરાવજો. અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા સગા સંબંધીને અમારો આ વિડીયો જરૂરથી શેર કરજો. ચલો મિત્રો, હવે આપણે મળીશું આગળના નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, એડવાન્સ હેપી દિવાળી.
હેપી દિવાળી, જય માતાજી.